કન્યા રાશિવાળાઓ, કઠિનાઈ જેટલી મોટી હશે તેને પાર કરવામાં મહિમા પણ એટલી જ વધારે હશે. જો તમારી કન્યા રાશિ છે અથવા કન્યા લગ્ન છે, તો આ વાક્ય માત્ર એક સુવિચાર નથી, પરંતુ તમારા છેલ્લા ત્રણ વર્ષોનું વાસ્તવિકતા છે. તમે એક લાંબો સમય એવા પ્રતીક્ષાલયમાં વિતાવ્યો છે જ્યાં પરિશ્રમ તો સો ટકા હતો, પણ પરિણામ શૂન્ય. તમે જીવનમાં એક અજીબ સા ઠહેરાવ અને થાક અનુભવી છે. તમે ચીસ પાડવા માંગતા હતા, પરંતુ અવાજ બહાર નહોતો આવતો. પરંતુ જ્યોતિષીય ગણના આ સ્પષ્ટ સંકેત આપી રહી છે કે હવે સમયનું ચક્ર ફરવાનું છે. વર્ષ બે હજાર છવ્વીસ કોઈ સામાન્ય વર્ષ નથી. આ તમારા માટે આત્મસંતુલન અને પુનરુત્થાનનું વર્ષ છે. અમે અહીં હવામાં તીર નહીં ચલાવીએ, ના જ તમને ખાલી સ્વપ્ન બતાવીએ. આજે અમે ગ્રહોના એ તર્ક અને ગણિતનું વિશ્લેષણ કરીશું જે નક્કી કરશે કે તમે આગામી દસ વર્ષો સુધી કઈ દિશામાં આગળ વધશો. આ વિડીયોના અંત સુધી તમારી પાસે વર્ષ બે હજાર છવ્વીસની એક સ્પષ્ટ રૂપરેખા હશે. અમે સમજીશું કે શા માટે બે જૂન બે હજાર છવ્વીસ તમારી કુંડળીની સૌથી નિર્ણાયક તારીખ છે, શા માટે આ વર્ષે મૌન રહેવું તમારું સૌથી મોટું અસ્ત્ર બનશે અને એ કયો સમય છે જ્યારે તમારે તમારા માનસિક સ્વાસ્થ્યને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવી પડશે. એક ડાયરી અને પેન લઈને બેસો, કારણ કે હવે અમે વર્ષ બે હજાર છવ્વીસની નીવનું વિશ્લેષણ કરવાના છીએ. કોઈ પણ વર્ષની દિશા ચાર મુખ્ય ધીમા ચાલનારા ગ્રહો નક્કી કરે છે, પરંતુ કન્યા રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસની કહાની મુખ્યત્વે દેવગુરુ બૃહસ્પતિની ચાલ પર નિર્ભર છે. અહીં એક વિરોધાભાસ છે જેને તમારે સમજવું અત્યંત જરૂરી છે. બે હજાર છવ્વીસ તમારા માટે બે અલગ વિશ્વ લાવી રહ્યું છે. વર્ષની શરૂઆતમાં, એટલે કે એક જાન્યુઆરીથી બે જૂન સુધી, ગુરુ તમારા દસમા ભાવ એટલે કર્મસ્થાનમાં મિથુન રાશિમાં ગોચર કરશે. ધ્યાન આપજો, આ સમય પરિણામનો નહીં, પ્રક્રિયાનો છે. એક જૂન સુધી તમને એવું લાગી શકે છે કે તમે યોજનાઓ તો ઘણી બનાવી રહ્યા છો, પરંતુ તેને ધરતી પર ઉતારવામાં અડચણો આવી રહી છે. તારાઓ તમને કહી રહ્યા છે કે આ સમય નવી છલાંગ લગાવવાનો નહીં, પરંતુ પોતાની નીવને મજબૂત કરવાનો છે. અહીં જ પરિસ્થિતિઓમાં મોટો ફેરફાર આવશે. બે જૂન બે હજાર છવ્વીસ, આ તારીખને ખાસ કરીને નોંધી લો. આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચના હોય છે, એટલે પોતાની સૌથી શક્તિશાળી અવસ્થામાં. અને આ મહાપરિવર્તન તમારા અગિયારમા ભાવમાં થઈ રહ્યું છે. વૈદિક જ્યોતિષમાં અગિયારમો ભાવ ઈચ્છા પૂર્તિ અને લાભનું સ્થાન છે. તેનો સીધો અર્થ એ છે કે જૂન પછી તમારો સંઘર્ષ સીધો સફળતામાં પરિવર્તિત થવા લાગશે. જે કાર્યો વર્ષોથી બાકી હતા તેમાં અચાનક ગતિ આવશે. આ એ સમય હશે જ્યારે બ્રહ્માંડ તમારા માટે કરુણા અને અવસરના દ્વાર એક સાથે ખોલી દેશે. હવે વાત કરીએ ન્યાયની. શનિદેવ આખું વર્ષ મીન રાશિમાં રહેશે, તમારા સાતમા ભાવમાં. સાતમો ભાવ હોય છે પાર્ટનરશિપનો, જીવનસાથીનો અને પબ્લિક ડીલિંગ્સનો. શનિ અહીં દિગ્બલી હોય છે. મિત્રો, શનિ જ્યારે સાતમા ભાવમાં આવે છે ત્યારે તે તમારી પાસે માત્ર એક જ વસ્તુ માંગે છે, સત્ય.
ડેટા કહે છે, ખોટું બોલવું ખતરનાક છે. જો તમે આ વર્ષે ખોટાનો સહારો લીધો અથવા હેરાફેરીની કોશિશ કરી, તો શનિદેવ મીન રાશિમાં છે, તે તમારા જીવનમાં સુનામી લાવી શકે છે. પરંતુ જો તમે સાચા છો તો એ જ શનિ તમને એ પબ્લિક સ્ટેટસ આપશે જે કોઈ રાજાને મળે છે. તે ઉપરાંત રાહુ લગભગ આખું વર્ષ કુંભ રાશિમાં રહેશે, તમારા છઠ્ઠા ભાવમાં. જ્યોતિષમાં કહેવાય છે કે છઠ્ઠા ભાવનો રાહુ સૌથી શુભ હોય છે. શા માટે? કારણ કે આ શત્રુહંતા યોગ બનાવે છે. તમારા દુશ્મનો તમારું કંઈ બગાડી નહીં શકે. તે કોશિશ કરશે, પરંતુ તે પોતે જ બેનકાબ થઈ જશે. તે જ કેતુ સિંહ રાશિમાં રહેશે, બારમા ભાવમાં. આ તમને આધ્યાત્મિક બનાવશે. તમને એકલતા સારી લાગશે અને એ જ એકલતા તમને આત્મજ્ઞાન આપશે. સાથી બે હજાર છવ્વીસની વાર્ષિક કુંડળીમાં ચોથા ભાવમાં ચાર ગ્રહોનો જમાવડો છે: સૂર્ય, બુધ, શુક્ર અને મંગળ. આ બનાવે છે ચતુર્ગ્રહી યોગ અને બુધ આદિત્ય યોગ. તેનો સીધો અસર તમારી અસેટ્સ એટલે સંપત્તિ પર પડશે. આ વર્ષે તમે ભાડાના મકાનમાંથી પોતાના મકાનમાં જઈ શકો છો. હવે અમે વિસ્તારમાં વાત કરીએ તમારા કરિયર અને ધન વિશે. ધ્યાનથી સાંભળજો, કારણ કે અહીં તમને સાવધાની અને આક્રમક બનવાની જરૂર છે. વર્ષના પહેલા પાંચ મહિના એટલે જાન્યુઆરીથી મે સુધી તમારા માટે બ્રાહ્મણ પરીક્ષા જેવા છે. ડેટા કહે છે, નવો સ્ટાર્ટઅપ શરૂ ના કરો. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો મે સુધી રોકાઈ જાઓ. આ દરમિયાન તમને લાગશે કે તમે ઓફિસમાં સૌથી વધુ કામ કરી રહ્યા છો, પરંતુ શ્રેય કોઈ બીજું લઈ જઈ રહ્યું છે. બોસ તમને ઇગ્નોર કરી શકે છે. તમને લાગશે કે તમારી કદર નથી. પરંતુ મિત્રો, ગભરાશો નહીં. આ કુદરતનો તરીકો છે તમારી નીવ મજબૂત કરવાનો. આ વખતે પોતાના જૂના પ્રોજેક્ટ્સને ના છોડો, ટકી રહો. ધૈર્ય જ તમારું હથિયાર છે. પરંતુ જેવું જૂન આવશે, ગુરુ ઉચ્ચના હશે. અહીંથી કહાની બદલાશે. જો તમે પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તે મળશે. જો તમે ટ્રાન્સફર માંગતા હતા તો તે થશે. સેલરી વધવાના મજબૂત યોગ છે. બિઝનેસવાળાઓ માટે ડેટા કહે છે કે ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે તમને મોટા કોર્પોરેટ ઘરાનાઓથી કોન્ટ્રાક્ટ મળી શકે છે. તમારા અટકેલા બિઝનેસ પ્રોજેક્ટ્સ ફરી જીવિત થઈ ઉઠશે. સૌથી મોટી વાત, આ વર્ષે તમને પહેલ કરવાનો લાભ એટલે ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ મળશે. જો તમે કોઈ અનોખો આઈડિયા લોન્ચ કરો તો તમે માર્કેટમાં છવાઈ જશો. પૈસાના મામલેમાં બે હજાર છવ્વીસને વર્ગોત્તમ વર્ષ કહેવાયું છે. તમારો બેંક બેલેન્સ માત્ર વધશે નહીં, પરંતુ બમણો પણ થશે. પરંતુ અહીં એક ટ્વિસ્ટ છે. તમે પૈસા જોડશો નહીં, તમે પૈસા ખર્ચ કરશો સંપત્તિ બનાવવામાં. જમીન ખરીદવી, ઘરનું રેનોવેશન કરાવવું અથવા મોટી ગાડી ખરીદવી. ડેટા કહે છે કે તમે સરકારી યોજનાઓમાં રોકાણ કરો અથવા કોઈ ધાર્મિક સ્થળ પાસે જમીન લો. આ રોકાણ સોનું બની જશે. હા, ધનના મામલેમાં બે વસ્તુઓનું ધ્યાન જરૂર રાખજો. પહેલું, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ચોરી અથવા આર્થિક નુકસાનનો ડર છે. પોતાની કિંમતી વસ્તુઓ સાચવીને રાખો. બીજું, આવકવેરા ડેટા સ્પષ્ટ ચેતવણી આપી રહ્યો છે. પોતાના ટેક્સ સમયસર ભરો. કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર શોર્ટકટ ના લો, નહીં તો સરકાર તરફથી નોટિસ આવી શકે છે. પોતાની બેલેન્સ શીટને બિલકુલ ગુપ્ત રાખો, કોઈને બતાવશો નહીં. હવે આવીએ એ ભાગ પર જે દિલની સૌથી નજીક છે, રિશ્તા.
બે હજાર છવ્વીસમાં કન્યા રાશિવાળાઓ માટે રિશ્તાઓનો થીમ છે ફિલ્ટર. શનિદેવ તમારા સાતમા ભાવમાં છે. મીન એક જળ તત્વ રાશિ છે. કલ્પના કરો એક શાંત તળાવની. તેમાં જો એક નાની કંકરી પણ પડે તો લહેરો દૂર સુધી જાય છે. આ વર્ષે તમારા રિશ્તાઓમાં એવું જ થશે. નાની વાતનો બબાલ બની શકે છે. નાની ગેરસમજ મોટું રૂપ લઈ શકે છે. શા માટે? કારણ કે શનિ તમારી પાસે પારદર્શિતા માંગે છે. જો તમે પોતાના પાર્ટનરથી કંઈ છુપાવ્યું તો તે બહાર આવશે. વિવાહિત લોકો માટે આ વર્ષ સમજદારીની પરીક્ષા છે. તમારા પાર્ટનરની અપેક્ષાઓ ખૂબ ઊંચી હશે. તે ઈચ્છશે કે તમે તેમને સમય આપો, પરંતુ કરિયરના દબાણને કારણે તમે સમય નહીં આપી શકો. તેનાથી તણાવ થશે. એક વિશેષ ભવિષ્યવાણી એ છે કે ત્રીજા વ્યક્તિનો હસ્તક્ષેપ થઈ શકે છે. કોઈ ત્રીજો માણસ તમારી વચ્ચે આગ લગાવવાની કોશિશ કરશે. તેનો એક જ ઉપાય છે, મૌન. જ્યારે પણ વિવાદ થાય, ચૂપ થઈ જાઓ, ઝઘડો ના કરો. હવે હું ખાસ કરીને વાત કરવા માંગુ છું અમારી બહેનો સાથે, અમારી હાઉસવાઈફ સાથે. અવારનવાર રાશિફળમાં તમારી વાત અલગથી નથી કરવામાં આવતી, પરંતુ કન્યા રાશિની મહિલાઓ માટે બે હજાર છવ્વીસ એક ખૂબ મોટું વર્ષ છે. શા માટે? કારણ કે આ વર્ષે ચોથો ભાવ, જે સુખ સ્થાન છે, ત્યાં ચાર ગ્રહોનો જમાવડો છે: સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર. ચોથો ભાવ તમારું ઘર છે, તમારું સામ્રાજ્ય છે. તેનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસમાં પાવર સેન્ટર તમે જ રહેશો. સૌથી પહેલી વાત, આ વર્ષે તમારું ઘર શાંતિમાં જ રહેશે, ત્યાં હલચલ રહેશે. ડેટા કહે છે કે તમે આ વર્ષે પોતાના ઘરને રેનોવેટ કરાવશો, સજાવટ બદલશો અથવા નવું ફર્નિચર લાવશો. ઘર સજાવવામાં તમારું ખૂબ મન લાગશે અને તેમાં તમે સફળ પણ થશો. કોઈ માંગલિક કાર્ય, જેમ કે પૂજા પાઠ અથવા કોઈને લગ્ન, તમારા ઘરમાં થઈ શકે છે, જેનું પૂરું મેનેજમેન્ટ તમારા હાથમાં હશે. પરંતુ સાવધાની ક્યાં રાખવી છે? ડેટા આ સંકેત આપે છે કે સસરાળ પક્ષ તરફથી મિશ્રિત સમાચાર મળવાના યોગ છે. એવું થઈ શકે કે સસરાળ તરફથી કોઈ એવી વાત કહેવામાં આવે જે તમને ચુભે. કોઈ ત્રીજો વ્યક્તિ તમારા અને તમારા પતિ વચ્ચે ગેરસમજ પેદા કરવાની કોશિશ કરશે. આ વર્ષે તમારે પોતાની બુઆ અને નનંદ સાથેના રિશ્તા બગડવા ના દો. તેમને સમય સમય પર કંઈક ગિફ્ટ જરૂર આપજો. જો તે કંઈક કડવું બોલે તો જવાબ આપવાને બદલે મૌન ધારણ કરો. તમારું ચૂપ રહેવું તેમને પોતાની ભૂલનો અહેસાસ કરાવશે. એક ખૂબ સારા સમાચાર, કારણ કે ગુરુ જૂન પછી અગિયારમા ભાવમાં આવશે, તો આ વર્ષ તમારા માટે સાઈડ ઇન્કમનું છે. જો તમારામાં કોઈ કુશળતા છે, કુકિંગ, ડિઝાઇનિંગ, ટ્યુશન અથવા ઓનલાઈન કામ, તો જૂન પછી તેને શરૂ કરો. આ શોખ તમને સારી કમાણી આપશે. ડેટા આ પણ કહે છે કે તમે આ વર્ષે ગુપ્ત ધન એટલે સિક્રેટ સેવિંગ્સ ભેગી કરવામાં સફળ થશો. બસ ધ્યાન રાખજો, પોતાની સેવિંગ્સ વિશે ઢીંઢોરો ના પીટો, નજર લાગવાનો ડર છે. અને હા, ઘર સંભાળતા સંભાળતા પોતાની તબિયતને ઇગ્નોર ના કરજો. ડેટા અનુસાર તમને હાડકાં અને પેટની સમસ્યા પરેશાન કરી શકે છે. તમે આખા પરિવારનું ધ્યાન રાખો છો, પરંતુ બે હજાર છવ્વીસમાં તમારે પોતાનું ધ્યાન પહેલા રાખવું પડશે. સવારની ચા પહેલા દસ મિનિટની વોક તમારા માટે અનિવાર્ય છે.
તો બહેનો, પછી હવે વાત કરીએ તેમની જે સિંગલ છે. જાન્યુઆરીથી મે સુધી નવા રિશ્તામાં ના જોડાઓ, ખોટા માણસ મળવાના ચાન્સ છે. બ્રેકઅપના યોગ છે તે લોકો સાથે જે ટોક્સિક છે. પરંતુ ઓક્ટોબરથી ડિસેમ્બર આ એ સમય છે જ્યારે લગ્નના મજબૂત યોગ બને છે. પરંતુ ધ્યાન રાખજો, અરેન્જ્ડ મેરેજની સંભાવના લવ મેરેજ કરતાં વધુ છે. લવ મેરેજમાં માતા પિતાનો વિરોધ જોવો પડી શકે છે. ડેટા કહે છે કે તમારા ભાઈ બહેનો સાથેના રિશ્તા મીઠા રહેશે. કદાચ તમે સાથે ટ્રીપ પર જાઓ, પરંતુ પિતા સાથે મતભેદ થઈ શકે છે. તેમની તબિયત અને તેમના વિચારોનું સન્માન કરો. સામાજિક રૂપે રાહુ અને કેતુ તમને મદદ કરશે નકલી મિત્રોને ઓળખવામાં. તમારું ફ્રેન્ડ સર્કલ નાનો થશે, પરંતુ જે બચશે તે હીરા હશે. જાન છે તો જહાન છે. સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી બે હજાર છવ્વીસ કેવું રહેશે? કુલ મળીને બે હજાર છવ્વીસમાં તમારી તબિયત છેલ્લા વર્ષો કરતાં વધુ સારી રહેશે, કારણ કે બુધ ચોથા ભાવમાં મજબૂત છે. તમારી રિકવરી પાવર વધશે, ત્વચા ચમકશે અને તમે પોતાની ઉંમર કરતાં નાના દેખાશો. પરંતુ ડેટા અમને ત્રણ ખાસ વસ્તુઓ માટે સાવધાન કરે છે. પહેલું, પેટમાં એસિડિટી અને પેટના નીચેના ભાગમાં તકલીફ થઈ શકે છે, કારણ કે ગુરુની અસરથી તમારું મીઠું ખાવાનું મન થશે. વજન વધી શકે છે. બીજું, જીવજંતુ અને મધમાખી. આ વર્ષે ખાસ કરીને મધમાખી અથવા જીવજંતુના કરડવાનો ડર છે. બગીચાઓમાં અથવા જંગલમાં ફરતા વખતે સાવધાન રહેજો. ત્રીજું, હાડકું તૂટવું. શનિની અસરથી હાડકામાં ઈજા થવાનો રિસ્ક છે. જાન્યુઆરી અને મેમાં ગાડી ચલાવતા વખતે સીટ બેલ્ટ જરૂર પહેરો. પરંતુ મિત્રો, આ વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. ચૌદ જુલાઈ બે હજાર છવ્વીસથી તેર ઓગસ્ટ બે હજાર છવ્વીસ, આ એક મહિનો તમારા માટે માનસિક પરીક્ષા છે. આ દરમિયાન ગુરુ અસ્ત થઈ જશે. ગુરુ જ્ઞાન છે અને જ્યારે જ્ઞાન અસ્ત થાય છે તો માણસ કન્ફ્યુઝ થઈ જાય છે. તમને લાગશે કે તમે દિશાહીન છો, માથું ફોડવા જેવી સ્થિતિ થશે, ગભરાહટના હુમલા પડી શકે છે. તમને લાગશે કે કિસ્મતે સાથ છોડી દીધો છે. આ એક મહિનામાં કોઈ મોટો નિર્ણય ન લો, નોકરી ન છોડો, રિશ્તો ના તોડો, બસ શાંતિથી પસાર થઈ જવા દો. યાદ રાખજો, આ માત્ર એક ગ્રહનું ગોચર છે, તમારું આખું જીવન નથી. મિત્રો, હવે હું તમને એક ગુપ્ત જ્યોતિષની ટેકનિક શીખવું છું જે ડેટા સેટમાં આપવામાં આવી છે. તેનાથી તમે પોતે જાણી શકો છો કે બે હજાર છવ્વીસમાં તમારો કયો ભાવ એક્ટિવ થશે. તેને કહેવાય છે નાડી અથવા ભૃગુ મેથડ. સૌથી પહેલા પોતાની રનિંગ એજ જાણો, જે બે હજાર છવ્વીસમાં હશે. માની લો કે તમારો જન્મ ઓગણીસો છન્નુંમાં થયો છે, તો બે હજાર છવ્વીસમાં તમે ત્રીસ વર્ષના થવાના છો. હવે એ રનિંગ એજને બારથી ભાગો. જેમ કે ત્રીસને બારથી ભાગ્યું, બાર ગુણ્યા બે એટલે ચોવીસ. બાકી કેટલું બચ્યું? છ. જે શેષફળ બચ્યું એ જ ભાવ તમારો બે હજાર છવ્વીસમાં એક્ટિવ થશે. આ ઉદાહરણમાં છઠ્ઠો ભાવ એક્ટિવ થયો. છઠ્ઠો ભાવ હોય છે રોગ, ઋણ અને શત્રુનો. હવે જુઓ, તમારી કુંડળીમાં એ ભાવનો સ્વામી ક્યાં બેઠો છે. જો છઠ્ઠા ભાવનો સ્વામી સાતમામાં બેઠો છે, તો તમને બીમારી અથવા કર્જ તમારા જીવનસાથી દ્વારા આવી શકે છે અથવા તે તેને ઠીક કરવામાં મદદ કરશે.
તમે પણ પોતાની ઉંમર કેલ્ક્યુલેટ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમારો કયો ભાવ એક્ટિવ થઈ રહ્યો છે. પડકારો છે તો ઉપાય પણ છે. બે હજાર છવ્વીસને પોતાનું સર્વશ્રેષ્ઠ વર્ષ બનાવવા માટે ડેટા પર આધારિત આ ખાસ ઉપાય જરૂર કરજો. પહેલો ઉપાય, સૂર્યની દિનચર્યા. આ વર્ષ સૂર્ય પ્રધાન છે. ડેટા કહે છે, જો તમે સવારે ત્રણ ત્રીસથી પાંચ વચ્ચે, એટલે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૂર્યને નમસ્કાર કરો તો વર્ષ બલ્લે બલ્લે રહેશે. જો સૂર્યએ આવીને તમને જગાડ્યા તો નિષ્ફળતા મળી શકે છે. અનુશાસન જ સફળતા છે. બીજો ઉપાય, ગણેશ ઉપાસના. કેતુ બારમા ભાવમાં અને રાહુ છઠ્ઠામાં છે. તેમના સંતુલન માટે ભગવાન ગણેશની શરણે જાઓ. દર બુધવારે ગણપતિજીને દૂર્વા ચઢાવો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો. એક ખાસ ઉપાય, જો રસ્તામાં કોઈ કિન્નર દેખાય તો તેમને કંઈક પૈસા દાન જરૂર કરજો. આ તમારા બુધને મજબૂત કરશે. ત્રીજો ઉપાય, મનોવૈજ્ઞાનિક ઉપાય. કન્યા રાશિવાળા પરફેક્શનિસ્ટ હોય છે. આ વર્ષે આ આદત તમને તણાવ આપશે. ઉપાય એ છે કે અઠવાડિયામાં એકવાર જાણી જોઈને કોઈ કામ અધૂરું છોડી દો અને તેને બીજા દિવસે પૂરું કરો. આ તમારા મગજને તાલીમ આપશે કે છોડી દેવું પણ ઠીક છે. ચોથો ઉપાય, શારીરિક ઉપાય. રોજ ગુણગુણા પાણી પીઓ અને ખાધા પછી દસ મિનિટ વોક કરો. આ તમારા પાચન અને શનિની અસરોને શાંત કરશે. અને હા, કેટલીક સખત સાવધાનીઓ પણ છે. પોતાનું પહેરેલું કપડું કોઈને ના આપો, પોતાની ગાડી કોઈ બીજાને ચલાવવા ના દો અને પોતાના પ્લાન્સ અને બેંક બેલેન્સને ગુપ્ત રાખો. તો મિત્રો, નિચોડ એ છે કે બે હજાર છવ્વીસમાં તમે ભગવાનની એક લેબોરેટરીમાં છો. ઈશ્વર તમારી પરીક્ષા લઈ રહ્યા છે. જાન્યુઆરીથી મે સુધી ધીરજ રાખો અને જૂનથી ડિસેમ્બરમાં એક્શન લો. તમારામાં એક ક્ષમતા છે કે તમે માટીને પણ સોનું બનાવી શકો છો. બસ પોતાની નિયત સાફ રાખજો, કારણ કે શનિ જોઈ રહ્યા છે. આશા છે આ વિસ્તૃત વિશ્લેષણ તમને બે હજાર છવ્વીસમાં સાચો રસ્તો બતાવશે. જો તમને આ વિડીયોમાંથી મૂલ્ય મળ્યું હોય તો તેને લાઇક કરો, પોતાના કન્યા રાશિવાળા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. કોમેન્ટ્સમાં જય શ્રી ગણેશ લખીને પોતાની હાજરી જરૂર લગાવજો, જેથી વર્ષની શરૂઆત મંગલમય થાય. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલજો. હું મળીશ તમને આગામી વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. હર હર મહાદેવ.